અમીરગઢ તાલુકાના ઢોલિયા છાપરાફરી ગામનો યુવક કમલેશ ભગાભાઈ ગમાર બીએસએફની ટ્રેનિંગ પૂરી કરી ઘરે પરત ફરતા ગામ લોકોએ ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું હતું, જેમાં આબુ હાઈવેથી ઢોલિયા છાપરફરી ગામ સુધી ડીજે સાથે રેલી કાઢી પોતાના ઘરે પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકાના ઢોલિયા છાપરાફળી ગામનો યુવક કમલેશભાઈ ભગાભાઈ ગમાર બીએસએફની ટ્રેનિંગ પૂરી કરી ઘરે પરત ફરતા ગામ લોકોએ ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું હતું, જેમાં આબુ હાઈવેથી ઢોલિયા છાપરફળી ગામ સુધી ડીજે સાથે રેલી કાઢી પોતાના ઘરે પરત ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઢોલિયા છાપરફળી ગામનો આર્મી યુવક કમલેશના કુટુંબમાં માતા, પિતા અને ત્રણ ભાઈઓ અને બે બહેનો તેમ કમલેશ સહિત કુલ પાંચ ભાઈ બહેન છે. ત્યારે કમલેશે સખત મહેનત કરી દેશ સેવા માટે બીએસએફમાં જોડાઈ માતા, પિતા અને ભાઈ બહેનનું સપનું પૂરું કરી મણિપુરમાં 6 મહિનાની બીએસએફની ટ્રેનિંગ પૂરી કરી ઘરે પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં કમલેશે દેશ સેવા માટે બીએસએફમાં જોડાઈ ગામનું અને સમાજનું નામ રોશન કર્યું હતું. Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.